નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગાઝામાં ઇઝરાયલનો ભીષણ હુમલો, ચોસઠ લોકોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઇઝરાયલે ફરી એકવાર ગાઝામાં ભીષણ હુમલો કર્યો છે. સમાચાર એજન્સી એપી અનુસાર આ ઇઝરાયલ હુમલામાં ચોસઠ લોકોના મોત થયાના મિત્રો અહેવાલ મળી રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ઘણા લોકો ઘાયલ થયા છે. તો મળતી વિગતો અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે ઇઝરાયેલે આખા ગાઝાને કબજે કરવાની યોજના કરવાની ત્યારે કરવાની યોજના પર કામ ત્યારે શરૂ કરી દીધું છે. જો કે વધુ જણાવી દઈએ કે જે છે કે આ જ કારણ છે કે ઇઝરાયલ સેનાએ, જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.